આપણે ત્યાં સૂર્ય એટલે પંચદેવમાં એક એનું સ્થાન છે, સૂર્ય નારાયણ કહીએ છીએ. આપણા ઋષિમુનિઓ દ્વારા આ તમામ જ્ઞાન પ્રાપ્ત થયેલું છે. બહુ સરસ એક વાત એના ઉપર મને યાદ આવે, ખાસ સાંભળવા જેવી, સમજવા જેવી આખી વાત ખાસ સાંભળજો. આપણે બધા સૂર્યને અર્ઘ્ય ચડાવીએ છીએ, અંજલિ આપીએ છીએ, જળંજલિ આપીએ છીએ, જળ ચડાવીએ છીએ, સૂર્યની પૂજા કરીએ છીએ, પણ સૂર્યનારાયણની માત્ર પૂજા કરવી એ પૂરતું નથી. એનો કહેવાનો હાર્દ હરિભક્તો એ છે કે સૂર્યનારાયણનો જે સવારનો પ્રકાશ છે એમાં બહુ તાકાત છે. સૂર્યનારાયણ સવારે સૂર્યોદય થાય ત્યારથી સૂર્યાસ્ત થાય ત્યાં સુધી લગભગ અગિયાર બાર કલાક સુધી પરિભ્રમણ કરતા હોય છે. પણ સૂર્યપ્રકાશ બધો જ માનવ હિત માટે નથી. કયો સૂર્યપ્રકાશ લેવાય, એના શું લાભ છે અને કયો સૂર્યપ્રકાશ ન લેવાય એનું શું કારણ છે વગેરે મુદ્દાઓ બહુ સાંભળવા જેવા છે. સાયન્સ એમ બોલે કે વિટામિન ડીનો સૌથી મોટો સ્ત્રોત જો કોઈ હોય, ભંડાર જો કોઈ હોય તો એ છે સૂર્ય. સૂર્યપ્રકાશ, સૂર્યના કિરણો. સવારના છ વાગ્યાથી નવ વાગ્યા સુધીના જે કિરણો છે એ શરીર માટે એકદમ યોગ્ય છે. ત્વચા માટે, આ ચામડી માટે એ સૂર્યના કિરણ સુરક્ષિત છે, કારણ કે એમાં યુવીના કિરણો બહુ હલકી માત્રામાં હોય છે. નવ વાગ્યા સુધીના સૂર્ય કિરણો છે એ આપણા હિતમાં છે, પણ ત્યાર પછીના જે સૂર્ય કિરણો છે એ હાર્મફુલ છે. તીવ્ર સૂર્યપ્રકાશ દસ વાગ્યાથી ચાર વાગ્યા સુધીના જે પ્રકાશ છે એમાં યુવી એ અને યુવી બી એ કિરણો બહુ તીવ્ર હોય છે, ત્વચાને દજાડે છે, સમય પહેલાં વૃદ્ધપણું આવી જાય છે, સ્કિન કેન્સરના પણ જોખમ વધી જાય છે. માટે સૂર્યપ્રકાશ પણ સવારમાં કુમળો તડકો જેને આપણે કહીએ એ લેવો. વિટામિન ડીની ઉણપ પછી હાડકાઓ, સાંધાઓ, એના જે દુખાવાઓ હોય એ તમામમાં આ બહુ બેસ્ટ ઔષધિ છે.
સૂર્યના કિરણો છે સવારમાં સેરોટોનિન નામનું જે તત્વ છે એથી એનાથી આપણું મૂડ બહુ સારું રહે, આખો દિવસ આપણો બહુ ખુશનુમા જાય. સવારના પોરમાં થોડા સૂર્ય કિરણો જો લીધા હોય તો બાયોલોજિકલ ક્લોક જે છે, યાની કે નીંદરની જે સાયકલ છે એને પણ બહુ સારી રીતે મેનેજ કરે છે. કોઈને નિદ્રાનો પ્રશ્ન હોય, આપણને એમ થાય કે નીંદરનો પ્રશ્ન રાતે હોવાથી સોલ્વ થાય, પણ નીંદરનો આખો આધાર બાયોલોજિકલ ક્લોક છે અને એ લાભ લેવા માટે સવારમાં ફિલ્ટર્ડ અપ્રત્યક્ષ સૂર્યપ્રકાશ લેવો જોઈએ. યાને કે પડદાની પાછળ બેઠા હોય, વૃક્ષની પાછળ બેઠા હોય, એમાંથી ગળાઈને ફિલ્ટર થઈને તડકો આવતો હોય, લોંગ ટાઈમ માટે આપણે બેસી શકીએ, નકર લાંબો સમય બેસી શકાય નહીં. તો ભગવાનના ભક્તો, ખાસ આ એક સમજવા જેવું છે. વિટામિન ડી લેવા માટે, હાડકાં મજબૂત કરવા માટે, કેલ્શિયમ પૂરતું પ્રાપ્ત કરવા માટે, ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત કરવા માટે, diabetes, heart attack, blood pressure વગેરેના જોખમ ટાળવા માટે સવારનો સૂર્યપ્રકાશ ઠાકોરજી એકદમ ફ્રીમાં આપે છે. શું ભગવાને કોઈ દિવસ બિલ માગ્યું આપણી પાસે? ભાઈ આ બાર કલાક આ લાઇટ ચાલુ કરું છું એનો બિલ આપો, અને ભગવાન જો એનું બિલ માંડવા જાય તો આપણે ભરી શકીએ ખરા? ઘરમાં તમારે એક લાઇટ જો વધારાની જો ચાલુ હોય તો તરત એમ થાય બંધ કરો, આ એમને નથી હાલતી, આ ભડકા હું કરો છો. અને જરૂરી પણ છે લાઇટનો ઉપયોગ એકદમ માપસરનો, જરૂર પૂરતો જ કરવો જોઈએ. ટેવ એવી પાડી દેવી જોઈએ કે રૂમમાંથી બહાર નીકળીએ, લાઇટની જરૂર ન હોય, પંખાની જરૂર ન હોય, એટલે તરત જ સ્વિચ ઓફ થઈ જવા પડે. આપણો હાથ તરત જ સ્વિચ બોર્ડ સુધી પહોંચી જવો પડે. ઘણા ઘણાને એવી ટેવ હોય, એનો હાથ પહોંચે ખરા, પણ શેને માટે ખબર છે? ચાલુ કરવા માટે. બંધ કરવામાં એના હાથ ટૂંકા જ પડતા હોય કાયમને માટે. માટે ભગવાને આપણને આ બિલકુલ ફ્રી આપ્યું છે. અને એમાં જે તાકાત છે એ તાકાત વિશ્વમાં કદાચ બધી લાઇટો ભેગી કરી દ્યો છતાં પણ એટલો પ્રકાશ થાય. આખી દુનિયામાં બધી જ લાઇટ ચાલુ કરી દ્યો, શું આટલો પ્રકાશ પ્રાપ્ત થાય? અને આટલી એમાંથી આપણને ઉર્જા મળે ખરી? કંઈ મળે નહીં. કારણ માત્ર હરિભક્તો એટલું છે કે ઠાકોરજીની રચના છે, આ કુદરતી રચના છે. સૂર્યપ્રકાશ એનો મહિમા બહુ છે. આપણે સૂર્યનારાયણને અંજલિ આપીએ, એમને જળ ચડાવીએ, એ તો સારી વાત છે, પણ એની પાછળનું જે રહસ્ય છે એ ખાસ સમજવાનો પ્રયાસ કરવો.
જો આપણા ભાગમાં નસીબમાં હોય તો સૂર્યપ્રકાશ સનબાથ સવારે છ થી નવની વચ્ચે પંદર મિનિટ અડધી કલાકનો સમય કાઢી અને થોડું સનબાથ કરવા જેવું છે. સૂર્યના કિરણો આપણા શરીર ઉપર, ત્વચા ઉપર પડવા બહુ બહુ જરૂરી છે. એ પણ એક બહુ મોટી ઔષધિ છે. પરમાત્માએ ચંદ્રમાં પણ એવી શક્તિ મૂકેલી છે અને સૂર્યનારાયણમાં પણ એવી શક્તિ પડેલી છે. ચંદ્રના કિરણોથી વૃક્ષોનો વિકાસ થાય છે. શાસ્ત્રોમાં લખાણું છે કે ચંદ્રના કિરણે કરી અને અઢાર બાર વનસ્પતિ છે એનું પોષણ થાય છે. આપણે જે વનસ્પતિ જોઈએ છીએ એ બધાના પોષણમાં ચંદ્રના કિરણનો બહુ મોટો રોલ છે અને માણસના વિકાસ માટે સૂર્યના કિરણોનો બહુ મોટો રોલ છે. એની બહુ મોટી કિંમત છે. ભગવાન આપણને સહેજે સહેજે આપી છે, માટે આપણે એનો ઉપયોગ બરાબર કરીએ. વાત હરિભક્તો એ છે કે ચંદ્ર સૂર્ય છે પ્રત્યક્ષ જો પ્રગટે તો એણે કરીને અંધકાર દૂર થાય, પણ એ સૂર્યના હજારોની સંખ્યામાં ડ્રોઈંગ કરી નાખ્યા હોય, ચિત્ર બનાવી નાખ્યા હોય અને તમારા આખા ઘરમાં તમે લગાડી દો, પ્રકાશ થાય? થોડોક તો થતો હશે. દીવા જેટલો થાય? દીવા જેટલોય ન થાય. શું કામ? કારણ કે એ સૂર્ય પરોક્ષ છે.